મોટા આકડિયા બહારથી એક મહેમાન મિત્ર પધાર્યા છે. તમારું ક્યાંથી આવો તમે?
હા, વડોદરાથી આવું છું. દીપક પટેલ નામ છે મારું.
ઓકે, અને તમે અંજીર જોવા સ્પેશિયલ વડોદરાથી આવ્યા?
જી.
હા, તો તમે કેમ અંજીરનું વધારે કેમ તમને ઇન્ટરેસ્ટ છે કે આપણે અંજીર જ વાવીએ?
બસ તમારા વિડીયો જોયા પછી મને એવું લાગ્યું કે કંઈક નવું કરવું જોઈએ.
ઓકે. અને
એટલે પછી મને ઈચ્છા થઈ કે ચલો સમર્પણ ફાર્મ પર જઉં અને માહિતી લઉં અને કંઈક નવું કરીએ એમ.
હમ હમ ઓકે, હવે તમે આ અંજીર જોયા પછી તમને એમ લાગે છે અંજીર કરવા જોઈએ?
સો ટકા કરવા જોઈએ.
ઓકે, અને કેમ તમને એમ લાગે કે આપણે કરીએ તો આપણે આમાં આવક વધી જાય એવું તમે આમાં ખાસ શું જોયું એવું મને કંઈક નિવે?
ખાસ તો એક તો વેરાયટી નવી છે, આપણે પબ્લિકને કંઈક નવું આપી શકીએ.
હમ
અને અમારા વિસ્તારમાં તો અંજીર છે જ નહીં, એટલે મને થયું કે ભાઈ ચાલો કંઈક નવું કરીએ.
ઓકે, અને તમે પ્રોપર વડોદરાના છો?
હા, મારી જમીન વીસ કિલોમીટર દૂર છે.
વડોદરાથી તમારી કેટલી દૂર છે જમીન? ઓહો, બહુ સરસ. જો તમે દીપકભાઈ, અંજીર પાકેલું છે ને એટલી ગુણવત્તા છે અંજીરની, માર્કેટમાં અંજીર મળતું નથી.
હમ. જી.
એટલે મારો અત્યારે અમે ચાર વર્ષના જે અનુભવ જોયા ને એના આધારે હું તમને કહું છું કે માર્કેટમાં જો પાકેલું અંજીર મૂકવામાં આવે ને તો કસ્ટમર બહુ એને એક્સેપ્ટ કરશે, કારણ કે એ ડ્રાય અંજીર કરતાં વિશેષ છે.
જી. હમ.
બહુ વિશેષ એટલે કે એની અંદર દૂધ છે, શીર એટલે સફેદ, એ એ આયુર્વેદમાં બહુ એનું મહત્ત્વ છે.
જી જી જી.
અને પાકેલું અંજીર ખાઈએ ને તો એની અંદર ફાઈબર ભરપૂર પ્રમાણમાં છે, અને અત્યારે બધાને ફાઈબર ઘટે છે, બાળકથી માંડીને વૃદ્ધ માણસ સુધીને ફાઈબરની બહુ જ કમી છે.
જી. હા, સાચી વાત. હમ.
તો હવે દૂધ અને ઘી ખાવાની કોઈ જરૂરિયાત નથી, કારણ કે આપણે હાર્ડવર્ક કરવું નથી, સોશિયલ મીડિયામાં કામ કરવું છે, સોશિયલ વર્ક કરવું છે અને ઓફિસમાં બેસીને કામ કરવું છે, શરીરને કોઈ મહેનત આપવી નથી.
બરાબર છે. જી.
તો હવે ઘી દૂધ એ ખોરાક હવે જોઈએ તો હવે એમાં આપણને જે ક્વોલિટી પચાવી શકીએ એનો વાંધો નથી, પણ ઓરિજિનલ ક્યાં આવે છે?
પચાવી શકવાની તાકાત બી નથી ને. હા, એ મુદ્દો છે.
બરાબર. હવે એમાં ડુપ્લિકેટ કોલેસ્ટ્રોલ આવી જાય, પામ તેલ આવી જાય, પામ ઘી આવી જાય, આ બધું આવી જાય તો આપણો શરીરની બ્લોકેજો ચોકઅપ થઈ જાય છે.
હમ હમ. જી.
હવે આ અંજીર એવી વસ્તુ છે કે તમારા બ્લોકેજ ખોલી નાખે, તમારા આંતરમાંથી કચરું સાફ કરી નાખે, ફેફસામાંથી કફ સાફ કરી નાખે, તમારું બ્લડ છે એ શુદ્ધિકરણ કરે અને હિમોગ્લોબિનનું વધારે, અને તમારે જે કંઈ અંદર વધારાના ટોક્સિન છે શરીરમાં એ બધાય આઉટ કરી નાખે, વેસ્ટમાં બધું નીકળી જાય, એટલે તમે એકદમ હળવા ફૂલ થઈ જાઓ.
જી. હમ. હમ. જી.
આ પાકેલા અંજીર ખાવાના ફાયદા મેં કીધા તમને.
જી જી.
ડ્રાય અંજીરના તો ફાયદા છે જ, પણ આના ફાયદા ત્રણ ગણા પ્લસ છે.
છે જ.
એ હજી કોઈ અંજીર ખાધા નથી એટલે ખબર નથી, કારણ કે માર્કેટમાં અંજીર મળતા નથી તો ખાધા ક્યાંથી હોય?
ના, બરાબર છે.
ગુજરાતમાં ક્યાંય અંજીર પાક્યા નથી, કોઈ ખેતી કરતું નથી. તો ઘણા ખેડૂતો મને કે આનું માર્કેટ ક્યાં, માર્કેટ ક્યાં? મેં બધા ખેડૂતોને કહેવા માગું છું કે જેમ અત્યારે સ્ટ્રોબેરી વેચાય છે, જેમ રાવણા વેચાય છે, સિઝનેબલ ડ્રેગન ફ્રૂટ વેચાય છે, તમે નવા નવા ફ્રૂટ માર્કેટમાં જોવો છો તો અંજીર તમે ક્યાંય જોયું નથી જોયું.
ડ્રેગન ફ્રૂટ વેચાય છે.
તો હવે તમે અંજીરને જોવા માટે ખેતી કરો અને તમારા નજીકમાં કોઈ પણ જગ્યાએ ફ્રૂટવાળા હોય એને તમે ફ્રૂટ બોક્સ પેક કરીને આપો, સેલ કરી નાખશે એ. કારણ કે સ્ટ્રોબેરી, રાવણા આ વસ્તુ એકદમ ચોવીસ કલાક, છત્રીસ કલાક, અડતાલીસ કલાકમાં સેલ થઈ જવી જોઈએ અને ખવાઈ જવી જોઈએ. તો એનાથી અંજીર સેલ્ફ લાઈફ વધારે છે અને ચોમાસું, શિયાળુ અને ઉનાળુ પાક આવે છે. તો તમને જે સમયનું માર્કેટ મળે એ સમયમાં તમે પાક પકવી શકો છો. તો મારો તમામ ખેડૂતોને આગ્રહ છે કે ખેડૂત અંજીર વાવે, તમારા નજીકમાં વેચે, એ ચાર અંજીરનું બોક્સ પેક તમને સો રૂપિયા ભાવ મળે છે. અમે અત્યારે વેચીએ છીએ તો અમને આ ભાવ મળે છે.
જી.
કીવી ત્રણ નંગ તમે માર્કેટમાં જે રીતે વેચાય છે એ જ રીતે ચાર નંગનું બોક્સ પેક કરીને તમે અંજીરનું વેચીને તમે સારા એવા પૈસા કમાઈ શકો. નંગ ઉપર વેચાય છે, કિલો ઉપર નહીં. તો તમામ ખેડૂતો આ વિડીયોને વધારેમાં વધારે સમજે, વિચારે અને ટ્રાયલ માટે અથવા તમે આની ખેતી કરો અને તમે પહોંચાડો. અત્યારે પૂનાથી અંજીર આવે છે, સુરતમાં વેચાય છે, નવ નંગના બોક્સ વેચાય છે અને બાર નંગના બોક્સ વેચાય છે. અને બીજા ગુજરાતમાં કોઈ જગ્યાએ અંજીર વેચાતું નથી. એટલે એવો પ્રશ્ન કોઈને ન થવો જોઈએ કે અંજીર માર્કેટમાં છે જ નહીં તો માર્કેટ ક્યાં?
વેચાતું નથી. બરાબર.
ફ્રૂટ માર્કેટમાં લઈ જશો એટલે ફ્રૂટવાળા વેચી દેશે, એ મારી જવાબદારી છે. અને તમારાથી ન વેચાય તો અમને કોન્ટેક કરજો, અમે પણ તમને મદદ કરશું.
બરાબર.
જય હિન્દ, જય ભારત, જય કિસાન, જય વિજ્ઞાન. Nine eight two five nine four three five three one, Samarpan Anjeer Farm, Mota Akadiya.